ગુજરાત ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલ ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહની પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવ્યું. આણંદના બાકરોલ રોડ સ્થિત નોલેજ ગ્રુપના વિદ્યાર્થીઓ પુનઃ એકવાર ઝળ ઝળહળતું પરિણામ પ્રાપ્ત કર્યું. નોલેજ ગ્રુપ આણંદના કુલ સોળ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ અને બત્રીસ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે નોલેજ ગ્રુપ આણંદના એ વન ગ્રેડ મેળવનાર વિદ્યાર્થીઓની સંખ્યા ગુજરાતના અઢાર જિલ્લાઓમાં એ વન ગ્રેડ મેળવનાર વિદ્યાર્થીઓની વિદ્યાર્થીઓની સંખ્યા કરતાં વધુ રહેવા પામી છે. કુલ બાવન વિદ્યાર્થીઓ નેવું કરતાં વધુ પીઆર અને પંચાણું વિદ્યાર્થીઓ એંસી કરતાં વધુ પીઆર સાથે ઉત્તીર્ણ થવા પામ્યા છે. તે પૈકી અગિયાર વિદ્યાર્થીઓએ નવ્વાણું કરતાં વધુ પીઆર અને અઠ્યાવીસ વિદ્યાર્થીઓએ નેવું કરતાં વધુ પીઆર પ્રાપ્ત કર્યો હતો. નોલેજ ગ્રુપ આણંદમાં વિજ્ઞાન પ્રવાહમાં પ્રથમ ક્રમાંકે શાહ ધ્રુવ કલ્પેશભાઈ નવ્વાણું પોઈન્ટ ઓગણસિત્તેર પીઆર, દ્વિતીય ક્રમાંકે મલેક અસફિયા નવ્વાણું પોઈન્ટ તેતાલીસ પીઆર, તૃતીય ક્રમાંકે પટેલ ક્રિશ મિનેશભાઈ નવ્વાણું પોઈન્ટ વીસ પીઆર તથા ચોથા ક્રમાંકે મલેક ફરહાન ફારૂકભાઈ નવ્વાણું પોઈન્ટ ચાર રહેવા પામ્યો હતો. ગુજ ગુજકેટમાં પણ નેવું કરતાં વધુ પીઆર મેળવનાર કુલ નવ વિદ્યાર્થીઓ તથા એંસી કરતાં વધુ પીઆર મેળવનાર અઠ્યાવીસ વિદ્યાર્થીઓ છે. આ નોલેજ ગ્રુપ આણંદનો શાહ ધ્રુવ કલ્પેશભાઈ ધોરણ બાર સાયન્સમાં અભ્યાસ કરતો વિદ્યાર્થી પચાસથી સાહીઠ ટકા જેટલી આંખોની તકલીફ હોવાથી સ્કૂલમાં બોર્ડ પરનું લખાણ જોવા માટે દૂરબીન એટલે કે ટેલિસ્કોપનો ઉપયોગ કરતો હતો. ના દેખાય તેવા અક્ષરો બાજુમાં બેઠેલા મિત્રને પણ પૂછી લખતો હતો. ઘરે બુકમાંથી ચશ્મા પહેરીને પણ વાંચી ના શકે એટલે એના માતા પિતા વાંચે અને એ સાંભળે. વ્હીકલ લઈને સ્કૂલે આવવા જવામાં આંખો અડચણરૂપ બને એટલે નોલેજ હાઈસ્કૂલના ઇંગ્લિશ ભણાવતા ટીચર જયેશભાઈ ચૌહાણ મોટાભાઈ બની તેની વહારે આવ્યા હતા. તેને સવારે પોતાના એક્ટિવા પર બેસાડી સ્કૂલે લાવે, સાંજે એક્ટિવા પર પરત મૂકી આવે. ના કોઈ ટ્યુશન કે ના કોઈ ઓનલાઈન એજ્યુકેશન સબસ્ક્રિપ્શન. શાળા ધ્રુવનું બેગ ઘર અને તેના શિક્ષક, તેના મિત્રો. આ ધ્રુવ બોર્ડની પરીક્ષામાં નવ્વાણું પોઈન્ટ ઓગણસિત્તેર પીઆર સાથે ઉત્તીર્ણ થયો, જે માત્ર આણંદના જ નહીં પરંતુ સમગ્ર દેશના વિદ્યાર્થીઓ માટે પ્રેરણારૂપ છે. નોલેજ ગ્રુપ આણંદના ચેરમેન રાજેશભાઈ ચૌહાણે તમામ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવી ઉજ્જવળ ભવિષ્યની શુભકામનાઓ વ્યક્ત કરી હતી. નોલેજ ગ્રુપ આણંદના સંચાલક મંડળના સર્વે સદસ્યો, આચાર્ય, શિક્ષકો અને નોલેજ પરિવારના તમામ સદસ્યોએ પણ ઉત્તમ પરિણામ મેળવવા બદલ શાળાના તમામ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા.
આજે ધોરણ બાર સાયન્સ અને બાર કોમર્સ અને સામાન્ય પ્રવાહનું પરિણામ આવ્યું. બાળકોએ ખૂબ સરસ મહેનત કરી છે, ખૂબ સારું રિઝલ્ટ લાવ્યા છે. એમાં અમારો ધ્રુવ, જેને લગભગ પચાસ ટકા જેટલું વિઝન નથી, છતાં પણ બોર્ડ પર દૂરબીનથી એ ભણતો. કોઈક વસ્તુ જો બોર્ડ પર એને ન દેખાય તો બાજુ એની બેન્ચીસ પર બેઠેલા મિત્રને થોડો પૂછતો.
ઘરે પણ જ્યારે વાંચવાની તકલીફ પડતી ત્યારે મારા ધ્યાનમાં છે, એના મમ્મી વાંચતા અને એ દીકરો સાંભળતો. એટલે સ્કૂલના દરેક પરીક્ષાની અંદર એ હંમેશા નાઇન્ટી વન કરતાં વધારે પર્સન્ટેજ લાવતો હતો. એટલે અમને તો આશાવાદ હતો જ કે જિલ્લાનો ટોપર બનશે. આજે જે રિઝલ્ટ જાહેર થયું એમાં ninety three point sixty nine percentage લાવ્યો છે અને ninety nine point sixty nine P R લાવેલો છે. દીકરો એ વન છે. અમને જાણીને બહુ જ આનંદ થયો છે અને આનંદ અને ગર્વ એટલા માટે છે કે પૂરા ભારત માટે કદાચ આ એક ઉત્તમ દ્રષ્ટાંત છે કે જે બાળકો આગળ વધવા માગે છે, આગળ અભ્યાસ કરવા માગે છે, બરાબર, અને અવનવા બહાના કાઢતા હોય છે, શારીરિક તકલીફ હોવા છતાં પણ આ દીકરો જ્યારે એ વન લાવતો હોય તો પૂરા ગુજરાત માટે આ ગર્વની વાત છે. આ સાથે અન્ય ત્રણ બાળકો પણ એ વન લાવ્યા છે. આમ નોલેજ ગ્રુપમાંથી ટોટલ ચાર એ વન અને પાંત્રીસ જેટલા એ ટુ આવ્યા છે. નોલેજ મેનેજમેન્ટ તરફથી, પૂરા સ્ટાફ તરફથી અને તમામ વિદ્યાર્થીની વાલી તરફથી આ તમામ બાળકોને ખૂબ ખૂબ અભિનંદન છે.
મારું નામ ધ્રુવ કલ્પેશ કુમાર શાહ છે. હું નોલેજ હાઈસ્કૂલમાં ભણું છું અને મારા ટ્વેલ્થ સાયન્સમાં ninety three point two percentage આવ્યા છે.
તમે એજ્યુ ભણવા માટે કેટલી મહેનત કરી હતી? એની પાછળ કોનો ફાળો છે?
એકચ્યુઅલી ભણવા પાછળ તો મારા પેરેન્ટ્સનો અને મારી જે સ્કૂલ છે નોલેજ હાઈસ્કૂલ એમનો ફાળો છે, મારા ફ્રેન્ડ્સ છે, જેટલા બી મારા શિક્ષકો છે એ બધાનો ફાળો છે. અને મેં મેં જ્યારે મહેનત ચાલુ કરી હતી ત્યારે સૌથી પહેલાં હું ઇલેવન્થમાં જ્યારે આવ્યો ત્યારે હું થોડો દસમાના રિઝલ્ટથી, મારા રિઝલ્ટથી ડિસઅપોઇન્ટ હતો. એટલે મેં ડિસાઇડ કર્યું હતું કે બારમામાં તો મારે કંઈક જબરજસ્ત કરવાનું જ છે. એટલે મેં મારી દસમાની ભૂલોને પહેલાં તો આઈડેન્ટિફાઈ કરી, પછી મેં વિચાર્યું કે આમાં ઇમ્પ્રુવમેન્ટ કઈ રીતે થઈ શકે. અને એની પછી જ્યારે ઇલેવન્થનો ડે વન સ્ટાર્ટ કર્યો તો એ મારો ઇલેવન્થનો ડે વન નહોતો, એ મારો ટ્વેલ્થનો ડે વન હતો. કારણ કે મને મારા ટીચર્સે એવું કીધું હતું કે ઇલેવન્થ અને ટ્વેલ્થ જે છે એ એક કોમ્બો છે, બંનેને એક જ સ્ટાન્ડર્ડ ગણવા જોઈએ એમ. એટલે ઇલેવન્થનો જે ડે વન હતો એ ટ્વેલ્થનો ડે વન હતો. મીન્સ કે એક એવું વિઝન તૈયાર કર્યું હતું, એક સ્ટ્રેટેજીથી મેં કામ કર્યું હતું. એમાં ટ્વેલ્થની પ્રેક્ટિસ, ટ્વેલ્થની જે બી એક્ઝામ છે એ બધાની પ્રેક્ટિસ મેં ઇલેવન્થથી જ સ્ટાર્ટ કરી હતી. લાઈક હું ઇલેવન્થ સ્ટાન્ડર્ડ ભણી રહ્યો છું બટ પ્રિપરેશન ટ્વેલ્થના હિસાબે કરું છું કે ટ્વેલ્થ બોર્ડમાં હું મારી મિસ્ટેક કઈ રીતે બધું પરફોર્મ કરીશ, કઈ રીતે એક્ઝામ આપીશ, કઈ રીતે પેપર લખીશ, એ ઇલેવન્થથી જ મારું સ્ટાર્ટ હતું. અને જ્યારે ઇલેવન્થ પત્યું અને મારું રિઝલ્ટ ઇલેવન્થમાં બહુ મસ્ત આવ્યું, એની પરથી મને આઈડિયા આવી ગયો કે આ જે મારી સ્ટ્રેટેજી છે, જે વિઝન છે એ બહુ જબરજસ્ત છે. એટલે ઇલેવન્થમાં જેટલી બી મિસ્ટેક્સ થઈ હતી એને મેં ટ્વેલ્થના સ્ટાર્ટિંગમાં રેક્ટિફાઈ કરવાનું ચાલુ કર્યું અને એવી રીતે આખા વર્ષ દરમિયાન મેં પ્રિપરેશન મારી કરી. અને આજે આ આ મુકામ પર છું.
આગળ શું કરવા માંગો છો તમે ભણવામાં?
આગળ લગભગ યુપીએસસી કરીને આઈએએસ, આઈઆરએસ કે આઈએફએસ બનવું છે મારે.
મારું નામ કલ્પેશ મદનલાલ શાહ છે અને હું એડીઆઈટી એન્જિનિયરિંગ કોલેજમાં એઝ અ પ્રોફેસર જોબ કરું છું. અને ધ્રુવને જન્મથી એક અલ્બેનિઝમ નામની ત્રુટિ છે. એ અલ્બેનિઝમના લીધે એનામાં દ્રષ્ટિની જે એક છે, એક સામાન્ય ઉણપ રહેલી છે. જ્યારે મને આ ખબર પડી ડૉક્ટર જોડે કન્સલ્ટ કર્યા પછી, ત્યારે મને એના અભ્યાસને લઈને બહુ ચિંતા રહેતી હતી. એટલે મેં શરૂઆતથી જ એના માટે જે જેટલા પણ ઉપકરણોની જરૂર હતી કે જેથી એનો અભ્યાસ સરળ બની શકે, એ બધા જ ઉપકરણો મેં લાવી દીધા હતા. શરૂઆતમાં જ્યારે એકથી પાંચ એ ભણતો હતો ત્યારે મને એની એબિલિટી ખબર પડી ગઈ કે આ બાળકની પાછળ જો હું અમે મહેનત કરીશું તો આ બાળક ચોક્કસ ચોક્કસ આપણું નામ રોશન કરશે. કારણ કે એનામાં એક ખૂબી હતી કે એ જે પણ વાંચતો હતો, જે પણ લાઈન વાંચતો હતો, એનો મિનિંગ, એનું જે ઇન્ટરપ્રિટેશન છે પરફેક્ટલી કરતો હતો અને અમે જે બોલતા હતા એને એ સમજવાની એ એ પરફેક્ટલી સમજતો હતો. એટલે આ એની હુનર જોઈને મને આઈડિયા આવી ગયો કે એની પાછળ આપણે જો મહેનત કરીશું તો આપણું નામ રોશન કરશે. પછી એકથી પાંચ સુધી એની મમ્મીએ બહુ મહેનત કરી, એના સાથે બેસીને ભણાવ્યો. પછી પાંચમા ધોરણ પછી એ પોતે એટલો મેચ્યોર થઈ ગયો કે અમારે ભણાવવાની એટલી જરૂર નથી પડતી. અમે ખાલી એને ટકોર કરતા હતા, એ એની જાતે જ બધું કામ પોતાની રીતે કરી નાખતો હતો. સ્કૂલેથી પાછું આવીને જાતે જ પોતાનું લેસન કરી નાખતો હતો. જેટલી મહેનત કરવાની જરૂર હતી એટલા કલાક પોતે જાતે ફાળવતો હતો. તો કહેવામાં આવે કે એક રીતે ઓટોમેટિક કામ કરનારો એ મેચ્યોર્ડ સ્ટુડન્ટ બની ગયો હતો, જેની પાછળ ખાલી અમારે નજર જ રાખવાની હતી.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नजर, हर हलचल की खबर।